તેવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. હા મિત્રો, આપણે પૃથ્વી નામની જ્વાળામુખી ઉપર જ રહીએ છીએ, જે ગમે ત્યારે ફાટશે. તો સમય આવી ગયો છે જાગી જવાનો, કારણ કે સમય કો જિસને નહીં સમજા ઉસકો મિટના પડા, બચ ગયે અગર તલવારો સે તો ફૂલો સે કટના પડા. મિત્રો, હા, આ મનોહર હરિયાળી લીલી ધરતી, લીલી ધરતીને ઢાંકતી વનસ્પતિ, ખરખર વહેતા ઝરણા, પંખીઓના મધુર ટહુકા, શું આ બધું કાયમ એમને એમ રહેવાનું છે? જો હા, તો તમે ખોટા ભ્રમમાં છો, કારણ કે પર્યાવરણનું જતન કર્યા વિના આ બધું કાયમ એમને એમ રહેવાનું નથી. અંધાધિક ઔદ્યોગિકના ગાંડપણના કારણે આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે. આડેધડ કપાતા જંગલોએ પૃથ્વીને રેગિસ્તાનમાં ફેરવી નાખી છે. ઇકોલોજીકલી સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. પૃથ્વીનું તાપમાન દિન પ્રતિદિન વધતું જાય છે. પૃથ્વી પર પ્રદૂષણ, ઘટતા જંગલોના કારણે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સર્જાય છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પૂર, દુષ્કાળ, ભૂકંપ જેવી અનેક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. ગ્લેશિયરો પણ ઝડપથી પીગળી રહી છે. માટે ધરતી માતા ચીસો પાડીને કહે છે કે આભ ફાટ્યું પહેલા હવે થીંગડા દઈ દ્યો, લાશ લૂંટી લીધી છે જરા આશ્વાસન દઈ દો, ઓઝોન સ્તર ભેજે ઉડાડ્યું તમે, વાયુ એના વધાર્યું તમે, પૃથ્વીના તાપમાન પર જરા ધ્યાન દઈ દો. શું આપ સૌને આ ચીસો સંભળાય છે? મને સંભળાય છે, તમને સંભળાય છે. ઈશ્વર સાક્ષી છે કે કરોડો વર્ષ પહેલા 90% જીવનનો અંત ગ્લોબલ વોર્મિંગના કારણે જ થયો હતો. ગ્લોબલ વોર્મિંગની અસર ભયંકર હશે, બરબાદીવાળી હશે, અકલ્પિત હશે. આજે પૃથ્વી પર કેટલીક પ્રજાતિઓ લુપ્ત થવાને આરે છે, કારણ કે તેઓ વાતાવરણમાં હોવા છતાં ફેરફારને સહન નથી કરી શકતા. એક દિવસ એવો આવશે કે જબ सूख जाएंगे सारे झरने मेरी प्यारी दुनिया से, जब सूख जाएंगे सारे झरने मेरी प्यारी दुनिया से, जब मिट जाएगा अंतिम पेड़ मेरी प्यारी दुनिया से, जब मिट जाएगी अंतिम मछली मेरी प्यारी दुनिया से, तभी समझ में आएगा इन मूड़ी वाले लोगों को कि रुपये नहीं खाए जा सकते, पैसे नहीं खाए जा सकते। મિત્રો, પૃથ્વીને નુકસાન પહોંચાડવાની મૂર્ખાઈ આપણે જ કરી રહ્યા છે, તો તેના ભયંકર પરિણામને વેઠવા માટે આપણે જ તૈયાર રહેવું પડશે. મિત્રો, પૃથ્વી એક એવો બીમાર ગ્રહ બની ગયો છે. પૃથ્વી એક એવો બીમાર ગ્રહ બની ગયો છે જેની સ્થિતિ માટે મુખ્ય ત્રણ જ વ્યક્તિ જવાબદાર છે, અને એ છે માણસ, માણસ ને માત્ર માણસ. તો આપણે પૃથ્વીને બચાવવા શું કરી શકીએ? તો કરવત અને કુહાડીના હાથા હવે કરી દઈએ હેઠા, કરવત અને કુહાડીના હાથા હવે કરી દઈએ હેઠા, વૃક્ષો વાવીને જંગલને ફરી કરી દઈએ હેઠા. આપણે પૃથ્વીને બચાવવા શું કરી શકીએ? વૃક્ષો વાવીએ, વૃક્ષો કાપતા અટકાવીએ. પરંતુ આજની સ્થિતિ કંઈ અલગ છે. વૃક્ષો વાવવાના બદલે આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે. અંતે હું એટલું તો ચોક્કસ કહીશ કે ગરવી ગુજરાતને ખૂણે ખૂણે વન વિચરણ કરવું છે. ખુલ્લી ધરતીના બદન પર વસ્ત્ર લીલું ધરવું છે. ગામડે ગામડે વૃંદાવન કરવું છે. ગામડે ગામડે વૃંદાવન કરવું છે. માણસ હવા, જમીન અને પાણી જેવા અનેક પ્રદૂષણો વચ્ચે બસ માત્ર જીવ્યા જ કરે છે, પરંતુ પ્રદૂષણ તો દીધ દાડે ઝાડ પાછળ સંતાયેલા વાઘ જેવો છે, જે ગમે ત્યારે આક્રમણ તો કરશે જ. પૃથ્વી પર ઔદ્યોગિક અને પ્રદૂષણના કારણે વન અને પર્યાવરણમાં વિક્ષેપ ઊભા કર્યા છે. માણસ પોતાની સુખ સગવડ માટે પર્યાવરણને નુકસાન કરે છે. તો ચાલો આપણે સૌ આપના જીવનદાતા પર્યાવરણને એક નવું જીવન આપીએ. અંતે હું એટલું જ કહીશ કે પર્યાવરણમાં વહેતી ધારાઓને જોવા આંખો મારી અટકી જશે. પર્યાવરણમાં વહેતી ધારાઓને જોવા આંખો મારી અટકી જશે. ફૂટતી ફૂટતી કૂપનને કાજે આંખો મારી સ્થિર થશે. પર્યાવરણમાં કોયલની ટહુકને સુનવા કાન મારા આતુર થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.